હવે જુઓ, આજે છે ને આપણી ચોપડીમાં એક સરસ પ્રવૃત્તિ આપી છે. પેજ નંબર 123 છે. એ પ્રવૃત્તિનું નામ છે રમતા રમતા શીખીએ. તો તમને બધાને રમવાનું ગમે ને? તો આ હમણાં, હવે પછી, અગાઉ, અગાઉ એટલે કે પહેલાં, બરાબર ને? એની એક સરસ પ્રવૃત્તિ આપણે કરવાની છે. રમત છે. રમવી છે ને બધાને? કોને કોને રમત રમવાનું ગમે? હે, બધાને ગમે. જો પછી હું જ્યારે કાલે પૂછીશ ને તો ખાલી બે ત્રણ જણા બોલશે બધા, હે ને? આપણે બધા ભણીએ ખરા, પણ પછી બીજા દિવસે ભૂલી જઈએ. તો આવું ચાલે ભાઈ? આવું ના ચાલે ને? તો હવે આ પ્રવૃત્તિ કોને યાદ રહે છે આપણે જોઈશું. પહેલાં તો આપણે સાનીને પૂછીશું, બરાબર ને, કે શું શીખ્યા કાલે. જોઈએ છે સાનીને કેટલું યાદ રહે છે. અને જીસાનને તો બધું જ યાદ રહી જાય. કેમ જીસાન? <laughs> ચાલો, હવે તમે બધા અહીંયા જુઓ, આપણે ત્રણ આસન પાથર્યા છે, દેખાય છે? અને ત્રણેયની આગળ ત્રણ સ્લેટ મૂકી છે અને દરેક સ્લેટમાં શું લખ્યું છે એને શબ્દો વાંચી જાઓ ધ્યાનથી. આ સ્લેટમાં શું લખ્યું છે? પહેલા. પહેલાને બીજું શું કહેવાય? અગાઉ. અગાઉ. અને આમાં શું લખ્યું છે? હવે પછી. એટલે હવે પછી શું થશે તે, હે ને, આવતીકાલની વાત છે. અને આમાં શું છે? હમણાં. હમણાં એટલે અત્યારે, ચાલુ, જે ચાલુ ક્રિયા હોય ને તે હમણાં, અત્યારે, બરાબર છે? હવે જો આપણે કાલે કેટલી બધી ક્રિયાઓની વાત કરી, તો હવે જો મારી પાસે એક ટ્રે છે, દેખાય છે? આની અંદર શું છે ખબર છે? હા, બધી ચિઠ્ઠી છે. કેવા કલરની છે? યલો કલરની છે ને? તો હવે બધાએ છે ને વારાફરતી એક એક જણાએ આવવાનું અને એક એક ચિઠ્ઠી ઉપાડવાની, બરાબર છે? અને એમાં જે ક્રિયા આવે ને તે ક્રિયા પહેલાં વચ્ચે ઊભા રહીને કરવાની, બરાબર છે? અને પછી અમે જે સ્લેટનું નામ દઈએ ને કે હમણાં, તો હમણાં ત્યાં જતું રહેવાનું ત્યાં અને એક વાક્ય બોલવાનું જેમાં હમણાં આવે, બરાબર છે? હું પહેલાં એક કરીને બતાવું, બતાવું ને? જો આપણે બધાએ આવવાનું ને આમાંથી જે ચિઠ્ઠી તમારે લેવી હોય ને એ લેવાની. આમાં એક ચિઠ્ઠી લઈ લીધી. હવે હું વાંચીશ કે આમાં શું લખ્યું છે. અને એમાં લખ્યું છે પ્રાર્થના કરવી. શું લખ્યું છે? પ્રાર્થના કરવી. એટલે આપણે એને છે ને ક્રિયા કરવાની. તો હવે હું વચ્ચે બેસી જઈશ અને આ પ્રાર્થના કરીશ, બરાબર છે ને? આંખો બંધ કરીને ટટ્ટાર બેસવાનું અને પ્રાર્થના કરવાની. પ્રાર્થનામાં તમારે જે શ્લોક બોલવો હોય કે પ્રાર્થના ગાવી હોય તો ગાઈ શકો, બરાબર છે ને? આપણે બધા શ્લોક બોલીએ. ચાલો, 1 2 3. ગુરુ
બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી
નમઃ.
તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ.
જો, હવે આ મેં ક્રિયા કરી લીધી પ્રાર્થનાની. હવે તમે મને કોઈ પણ એક સ્લેટ કહો. પહેલા કહો, હવે પછી કહો કે હમણાં કહો. અનુષ્કા કે અનુષ્કા, કઈ પસંદ કરો છો?
પહેલા.
પહેલા, ઓકે. તો હું અહીંયા આવી જઈશ. હવે હું એક વાક્ય બોલીશ. પહેલા હું પ્રાર્થના કરતી હતી. પહેલા હું પ્રાર્થના કરતી હતી. થઈ ગયું એક વાક્ય. હવે જાણી લો, કોઈ કહે કે હમણાં, તો અહીંયા આવવાનું અને બોલવાનું, હમણાં હું પ્રાર્થના કરું છું. હમણાં હું પ્રાર્થના કરું છું. હવે હવે પછી આવે તો હવે પછી હું પ્રાર્થના કરીશ. શું બોલવાનું? હવે પછી હું પ્રાર્થના કરીશ. એટલે આ ચિઠ્ઠી પતી ગઈ. હવે જેનો વારો આવી ગયો છે આ ચિઠ્ઠીનો, એ આપણે અલગ મૂકી દઈશું. બરાબર છે? હવે તમારે બધાએ વારાફરતી આવવાનું, એક ચિઠ્ઠી ઉપાડીને પહેલા ક્રિયા કરવાની અને પછી વાક્ય બોલવાનું. સમજાઈ ગયું? ચલો, તો ક્લેપ કરો એકવાર. તો હવે રમત રમવાનું શરૂ કરીએ. ચલો, શરૂઆત કરીશું હેપીના ગ્રુપથી. હેપીના ગ્રુપમાં કોણ છે? હેપી બેનને જ બોલાવી લઈએ, બરાબર ને? હેપી બેન આવી જાઓ. ચાલો, હેપી માટે તાળી. ચાલો, લઈ લો તમારી મનપસંદ ચિઠ્ઠી. ઓકે, વાંચો, શું લખ્યું છે?
પોતું માર્યું.
પોતું મારવું. શું લખ્યું છે?
પોતું મારવું.
પોતું મારવું. હવે પોતું મારવાની પહેલા ક્રિયા કરો. ચાલો, ત્યાં વચ્ચે બેસી જાઓ ને પોતું મારો. એ ચિઠ્ઠી આમાં મૂકી દો. આવી ગયેલી એમાં નહીં નાખવાની, આ બાજુ નાખવાની. હા, ચાલો, હવે પોતું મારો. પોતું મારો, પોછા લગાવો. હા, જો કેવું પોતું મારે છે, સરસ. ચાલો, હવે વાક્ય બોલાવીએ. હવે બોલો વાક્ય. હમણાં, હમણાં વાળું વાક્ય બોલો, જાઓ.
હમણાં હું પોતું મારીશ.
મારું છું. શું બોલવાનું? હમણાં હું પોતું મારું છું. બોલો ફરી.
હમણાં હું પોતું મારું છું.
બધા બોલો, ચલો. કેવું સરસ બોલી. ચલો, હેપી માટે ક્લેપ કરો. જીગર, આવી જાઓ, ઉપાડો એક ચિઠ્ઠી. વાંચો, શું લખ્યું છે?
મારવો.
કૂદકા મારવા. શું લખ્યું છે? કૂદકા મારવા. એટલે તમારે હવે કૂદકા મારવાના. જા, કૂદકા મારો પહેલા. હજુ મારો, બરાબર. હા, જરા ઠંડી ઓછી લાગે ને. જો, ક્યાં સરસ કૂદકા માર્યા. ચલો, વાક્ય કયું બોલાવીએ? હવે પછી, હવે પછી, હવે પછી. આવી જાઓ. હવે બોલો, હવે પછી વાળું વાક્ય બોલવાનું. હા, ભૂલ પડે તો અમે કહીશું. હા, જેવું આવડે એવું બોલો.
હવે પછી હું રમવા જઈશ.
ના, આપણે તો કૂદકાનું બોલવાનું ને. હવે પછી હું કૂદકા મારીશ એવું બોલો.
હવે પછી હું કૂદકા મારીશ.
ફરી બોલો.
હવે પછી હું કૂદકા મારીશ.
હા, બોલો બધા. હવે પછી હું કૂદકા મારીશ. ક્રિયા કઈ હતી? કૂદવાની, કૂદવું, બરાબર છે ને? એના પરથી આપણે વાક્ય બનાવ્યું. ચલો, જીગર માટે ક્લેપ કર્યો. Very good. ચલો, હવે આવશે શિવાનીના ગ્રુપમાંથી. કોણ છે શિવાનીના ગ્રુપવાળા? આકાશભાઈ, આવી જાઓ. ઉપાડો તમારી મનપસંદ ચિઠ્ઠી. ઓકે, વાંચો.
નામ કરવું.
નામ નહીં, નમન. શું લખ્યું છે?
નમન કરવું.
નમન કરવું એટલે નમસ્તે કરવાનું, હા ને? ચલો કરો, નમસ્તે કરો. વચ્ચે ઊભા રહીને કરો. હા, વેરી ગુડ. ચલો, હવે વાક્ય બોલો. પહેલામાં આવી જાઓ. પહેલા એટલે અગાઉ. હવે એક વાક્ય બનાવો.
પહેલા હું નમસ્તે
પહેલા હું નમસ્તે કરતો હતો.
કરું.
પહેલાની વાત છે ને? અગાઉ હું નમસ્તે કરતો હતો. <laughs> વેરી ગુડ, હે ને? ચાલો, બીજું એક બોલો. બોલો, હમણાં વાળું એક બોલો. ચલો, હવે હમણાં આવે ને એવું બોલો. હા,
હમણાં હું નમસ્તે કરું.
કરું છું, બરાબર બોલે. ફરી બોલો એકવાર.
હમણાં હું નમસ્તે કરું છું.
હમણાં હું નમસ્તે કરું છું. વેરી ગુડ, હા, બહુ સરસ. ચલો, કયા ગ્રુપનો વારો બાકી છે?
ખુશી.
ખુશીના ગ્રુપવાળા હાથ ઉપર કરો. અમરજીત, આવી જાઓ. ચલો, વાંચો.
તાળી પાડવી.
તાળી પાડવી, ક્રિયા કરો. ચલો, ચિઠ્ઠી આમાં નાખી દો. તાળી પાડો. ચલો, વાહ, બહુ સરસ. ચલો, હવે ક્રિયા કરશો. કઈની ક્રિયા કરાવીએ? હવે પછીમાં. ચલો, ઊભા રહો. હવે પછીમાં. હવે વાક્ય બોલો. ચલો,
હવે પછી તાળી પાડી.
બરાબર બોલો, શાંતિથી બોલો, આવડશે. હવે પછી
હવે પછી તાળી પાડી.
પાડીશ, પાડીશ.
પાડી.
હવે પછી કોણ પાડશે? તું પાડીશ ને? એટલે હું કહેવાનું? હવે પછી હું તાળી પાડીશ. બોલો.
હવે પછી હું તાળી પાડીશ.
હા, વેરી ગુડ. ચલો, અમરજીત માટે ક્લેપ કરો. ચલો, હવે અમરજીત જેનું નામ બોલે તે આવજો. ચલો, અનુષ્કાના ગ્રુપમાંથી નામ બોલો. ફૈઝાન, આવી જાઓ. ફૈઝાનભાઈ, એક ઉપાડો. ચલો, વાંચો, શું લખ્યું છે?
રસોઈ કરવી.
રસોઈ કરવી. તમારે રસોઈ કરવાની. બેસી જાઓ વચ્ચે, રોટલી બનાવો. ચલો, બેસીને. હા, રોટલી વણતા હોય ને એવો અભિનય કરો. મમ્મીને જોઈ છે રસોઈ બનાવતા? હા, જો કેવી સરસ રોટલી બનાવે. જો, હવે એને ચૂલા પર નાખો. હવે ચીપીઓ લઈને આમ આમ કરો.
હા, બની ગઈ, બની ગઈ. ચાલો, હવે કયું બોલાઈશું વાક્ય? હમણાં વાળું. ચલો, હમણાંમાં જતા રહો. હા, બોલો.
હમણાં હું રસોઈ કરતા હતા.
કરતા હતા ને, કરું છું. હમણાં હું રસોઈ કરું છું.
હમણાં હું રસોઈ કરું છું.
હા, વેરી ગુડ. ચલો, બોલો બધા. Very good. અને જો પહેલા આવે તો? પહેલા હું રસોઈ કરતો હતો. હા, હવે પછી હું રસોઈ કરીશ, બરાબર ને? Very good. ચલો, હવે આવશે આદિત્ય. આદિત્ય માટે ક્લેપ કરો. ઉપાડો એક ચિઠ્ઠી. એક જ લેવાની, હા.
કચરો વાળવો.
કચરો વાળવો. કચરો વાળો, ચાલો. હા, કચરો વાળવાનો અભિનય કરો. હા, વાળો વાળો. હા, જો બરાબર વાળો. જો આ કચરો પાછળ રહી જાય છે. ચાલો, હવે વાક્ય બોલો. પહેલા, પહેલા, પહેલા એટલે કે અગાઉ. હા.
પહેલા અમે કચરા વાળવો.
અમે ક્યારે આવે? બધા વાળતા હોય ત્યારે અમે આવે. અત્યારે તો તું એકલો જ વાળે છે, બરાબર ને? એટલે પહેલા હું
પહેલા હું કચરો
વાળો નહીં, વાળતો હતો.
વાળતો
પહેલા હું કચરો વાળતો હતો. ધીરે ધીરે ટ્રાય કરો, ગુજરાતી બોલતા આવડી જશે. ચાલો, હવે કોણ આવશે? પ્રિયાંશુ. ચલો, પ્રિયાંશુ કે લીએ તાલિયા. ઉપાડો.
ખડખડાટ હસવું.
હા, ખડખડાટ હસવાનું છે ભાઈ. હસો. જો પ્રિયંકાબેન ખડખડાટ હસશે. આમ હાથ ખોલીને હસો બરાબર જોરથી. જો બધા હસવા મળ્યા. ચાલો, હવે કયું વાક્ય બોલશો? હમણાં, હમણાં વાળું બોલો. ચાલો.
હમણાં હું ખડખડાટ હસતી હતી.
હસું છું.
હસતું
હમણાં હું ખડખડાટ હસું છું. બોલો ફરી. હમણાં હું.
ખડખડાટ હસતી હતી.
જો આને તો હસતી હતી જ આવે છે. હસું છું, હસું છું.
હસું છું.
હવે પહેલેથી બોલો.
પહેલા હું ખડખડાટ હસતી.
પહેલા નહીં, હમણાં. આપણે હમણાંમાં ઊભા છીએ.
ખડખડાટ
હસું છું, હસું છું, બરાબર. હસતી હતી એ તો ક્યારે આવે? આમાં પહેલા પહેલા હું ખડખડાટ હસતી હતી એમાં આવે, બરાબર છે ને? ચાલો, હવે છોકરાઓમાં કોણ આવશે? અમન. અમન કે લીએ તાલિયા. ચલો અમન, ઉપાડો એક ચિઠ્ઠી. ઓકે, ચલો વાંચો.
લકડી કૂદવી.
બતાવો મને શું લખ્યું છે? આમ ફેરવો ચિઠ્ઠી. આને શું કહેવાય? બરાબર વાંચો.
લંકડી કૂદવી.
લંકડી છે. વચ્ચે કયો અક્ષર છે?
લંગડી.
વચ્ચે કયો છે?
ગ.
ગ. તો શું બોલવાનું?
લંગડી કૂદવી.
હા, લંગડી કૂદવી. એટલે લંગડી એટલે એક પગ ઊંચો કરીને કૂદે ને એને લંગડી કહેવાય. હા, ચલો કૂદો જોઈએ, લંગડી કરો. હા, કૂદતા કૂદતા. હા, આને લંગડી કહેવાય. બહુ સરસ, વેરી ગુડ. ચલો હવે વાક્ય કયું બોલશો?
હવે પછી.
હવે પછી બોલો, ચાલો.
હવે પછી.
બરાબર, હવે પછી.
હવે પછી હું લંગડી કૂદીશ.
કૂદીશ. વેરી ગુડ, બહુ સરસ, વેરી ગુડ. હવે પછી હું લંગડી કૂદીશ. બહુ સરસ, બેસી જાઓ. ચલો હવે જુઓ, આ બધી જે ક્રિયાઓ છે ને અંદર, એ બધી ક્રિયાના હવે તમારે વાક્યો લખવાના છે, હવે બોલવાના નહીં, બરાબર છે ને? અને ક્યાં લખીશું આપણે? બોર્ડ પર લખી દઈએ. હે, તો શરૂ કરીએ વાક્ય લખવાનું. અનુષ્કા કે લીએ તાલિયા. શિવમભાઈ, તમે બેસી જાઓ, વાંચો.
ગીતડું ગાવું.
ગીતડું ગાવું એટલે ગાવાની ક્રિયા કરવાની છે, બરાબર ને? ચાલો ગીતડું ગાવું. હા, એટલે ક્રિયા કઈ છે? ગાવાની ક્રિયા, બરાબર ને? ચલો ગાઓ, તમારે જે ગાવું એ ગાઓ. હમણાં અંતર મંતર જંતર ગાશે. હા, જોજે.
અંતર મંતર જંતર હું જાણું છું એક મંતર. અંતર મંતર જંતર
બધા ગાવ, ચલો. હું જાણું તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં, તને ચકલી બનાવી દઉં.
તને કાગડો બનાવી.
બસ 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 બસ. ચલો તમે વાક્ય બનાવો હમણાં વાળું. ચલો હમણાં આવે ને એવું. હા, આ બાજુ લખવાનું. હમણાં હું.
ઉપર અનુસ્વાર કરો, અહીંયા કરવું પડશે ને. હા, ચલો હવે બધા આપણે બોલીએ વાક્ય. વાંચો જોઈએ બધા. કેવા અક્ષર કાઢ્યા અનુષ્કાએ? શિવમભાઈ, તમારા અક્ષર જુઓ અને અનુષ્કાબેનના જુઓ, તમને કોના અક્ષર ગમે છે? અનુષ્કાના ગમ્યા ને? તો તમે એવા કાઢો નાના નાના એક સરખા સરસ. ચલો. સરસ અક્ષર કાઢ્યા, હા, વેરી ગુડ. સરસ. જાઓ, ચલો બીજા જેનું લખાઈ ગયું હોય તે આવી જાઓ. હવે આવડશે ને આવા વાક્યો બનાવતા હમણાંવાળા? હવે પછી સરસ, હા, વેરી ગુડ.